નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું TAT/TET pass વેલીડીટી બાબતે પરિપત્ર. ઘણા ઉમેદવારો લિસ્ટમાં સમાવેશ પણ નહીં કરી શકે. નવા પરિપત્ર પ્રમાણે નવી જાહેરાત જુઓ. માહિતી તમારી માર્કશીટમાં, તમારી માર્કશીટની કેટલી વેલિડિટી છે તે સંપૂર્ણ પરિપત્ર આપણે જોવાના છીએ. તો મિત્રો, તે પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, કોઈ પણ સ્કૂલોમાં કોઈ શિક્ષકની ભરતી આવે તો તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે પરિપત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ સમય મર્યાદા. તો સમય મર્યાદા એમ કહેવામાં આવ્યું છે કે શિક્ષક અભિરુચિ કસોટીનું આયોજન સમયાંતર કરવામાં આવશે, એટલે અને કોઈ પણ વર્ષમાં મિત્રો, એક વર્ષમાં હોય, બે વર્ષમાં હોય, શિક્ષક અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ માન્યતા અવધિ ત્યારબાદ લીધેલ શિક્ષણ સહાયક શિક્ષણ અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે ત્યાં સુધી રહેશે. તો મિત્રો, શું કહેવા માગે છે કે શિક્ષક અભિરુચિ કસોટીનું આયોજન સમયાંતર કરવામાં આવે, ગમે ત્યારે કરવામાં આવે અને કોઈ પણ વર્ષ, એક બે વર્ષમાં શિક્ષણ અભિરુચિ કસોટી મેરિટ લિસ્ટ માન્યતા અવધિ ત્યારબાદ લીધે શિક્ષકની અભિરુચિ કસોટી મેરિટ બાદ માન્ય ગણાશે નહીં. તો મિત્રો, દાખલા તરીકે 2023માં જે લીધેલ છે, 2023માં જે લીધેલ છે અને 2024માં મિત્રો તેની જે જાહેરાત કરવામાં આવે યા મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે, તો મિત્રો જો મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે ત્યાંથી મિત્રો તેની અવધિ સમાપ્ત થઈ શકે તેવું આ પ્રમાણપત્ર કહી રહ્યું છે. તો મિત્રો, આવી નવી અપડેટ મેળવવા માટે આપણી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.